આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો,
હેલો મારું સાહેબ,
હા બોલો.
એ આપણે એક બૈરાનું કરવું છે.
બૈરાનું? કોની બૈરા છે?
એ બૈરું કરવાનું છે, છોકરો છે મારે કરવાનો છે, એ મારા ભાઈને.
અચ્છા, તમારે કરવું છે? મેં કીધું બૈરાનું કરવું છે.
ના ના, મારે કરવાનું છે.
હે, તમારે પોતાને?
ના ના, મારા ભાઈ છે એ આ બાજુમાં જ બેઠો છે.
એમ?
હા, એટલે એનું નામ છે ગાબુ ધીરુભાઈ.
એક જ મિનિટ હો.
હા,
એ કામ શું કરે છે?
કામ ખેતીનું છે અને ખેતી છે ત્રીસ વીઘા જેવી જમીન છે અને ઘરે કોઈ વસ્તુની ઘટ નથી, પણ છે છોકરો હામળો છે આમ.
આમળો તો કેવી રીતે થાય?
એટલે આમ કાળો, એટલે હામળો એટલે આમ કાળો છે, આમ બહુ રૂપાળો એમ કાળો ને એવો આમ વચગાળાનો.
કાળો હે, બરોબર. વચગાળાનો છે?
હા, એટલે આમ કાળો, આપણે આમ કાળો કાળો માણસ હોય ને એટલે હાવ કાળો નહીં,
હા હા.
એટલે કા હામળો છે ને એટલે એમ.
હમ.
અને કોઈ સમાજનો જણ.
હે હે.
હા,
હમ હમ.
એટલે એના આમ આપણે બૈરાનું ગોતવાનું છે એના માટે.
હા
એટલે આમાં તમારો એટલે વિડીયાનું જોતો ને,
હા હા.
એટલે કીધું લે ફોન ફોન થી પેલા કર્યા, પણ ત્યારે તમારે કઈ ઉપાડ્યા નહીં. આ અટાણે ચાલુ રાખ્યા ને એટલે એટલે ઉપાડ્યો આજ.
હે, આજે મેળ આવી ગયો એમ ને?
હા, આજ મેં આવી ગયો.
મારે શું છે, કામ જ એટલું હોય કે નો કામમાં હોય ને ફોન ન ઉપાડતો હોય એવું થતું હોય.
હમ હા હા
બરાબર ને? એવું છે.
હા.
તો આપણે કામ શું કરે છે?
કામ તો અત્યારે ખેતીનું છે અને ઘરે ગાયોનો તબેલો છે અને ખેતી આમ એ પોતે આમ ખેતી આમ કરવાના, આમ માણસો રાખીને કરાવે છે ખેતી.
હે.
હા, અને આમ જમીન અને આમ પૈસા વાળા પાલતી છે.
હમ
આમ છોકરો સામો છે એમ.
હે.
હા એમ.
હમ હમ. ક્યાં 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 ગામમાં રહ્યો છે?
અને હા, સોમનાથ, ઘેલા સોમનાથ જોયું? સોમનાથ પીપળિયા.
હમ જોયું નથી.
હા, એ ના રેવી જસદણ તાલુકાનું, અટાણે વિશ્વ વિશ્વ થઈ ગયો તાલુકો.
હમ હમ
વિશ્વ તાલુકાનું ગામ સોમનાથ પીપળિયા.
હમ હમ. હા, તમારો વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સઅપ નંબર છે.
હે.
હા
હા હા હા.
કાંઈ નહીં, તો આપણે વિડીયો મેલવો છે ને, ઓલા યુટ્યુબમાં મેલવો છે.
હા, યુટ્યુબમાં નંબર સહિત મેલજો, એટલે હું એના ભાઈ મેળ આવી જાય ને એટલે આમ છે મારો ભાઈ બંધ ખાસ.
શું નામ છે ભાઈનું?
ધીરુભાઈ, ધીરુભાઈ પૂનાભાઈ ગાબુ.
ધીરુભાઈ
પૂનાભાઈ ગાબુ.
પૂનાભાઈ ગાબુ.
હા, ગાબુ.
ગાબુ, બરાબર.
હા,
એટલે કોળી કોળી સમાજમાંથી?
હા, કોળી સમાજનો.
બરાબર બરાબર. રહેવાનું ક્યાં?
લેવાનું સોમ પીપળિયા.
સોન પીપળિયા.
હમ, સોમ પીપળિયા.
હમ, બીચ છે એમ ને?
હા, વિછિયા તાલુકો.
બરાબર. કામ શું કરે છે?
ખેતી, ખેતી.
હમ, ખેતી. કેટલા વીઘા છે?
ત્રીસ વીઘા.
ત્રીસ વીઘામાં કોણ કોણ છે?
ત્રણ ભાઈઓ છે એમાં, ત્રણ ભાઈઓ ને અત્યારે આવડે ને વાવે છે, હા બધા ભેગા જ છે.
ભલે ને, પણ ત્રણ ભાઈ તો છે જ ને?
હા, ત્રણ ભાઈઓ છે.
મકાન છે ઘરના?
હા, ઘરના મકાન ગામમાં છે ને વાડીએ છે બે પ્રકાર.
એને એને હારે કોણ કોણ રહે છે?
એને હારે એને મમ્મી પપ્પા અને એક ભાઈ નાનો.
છે ચાર જણા એમ ને?
હા હા.
હમ, નાના ભાઈને નહીં કહેવાય ને?
હા, એનું નથી થયું, એ બાકી છે.
હમ. આની ઉંમર કેટલી થઈ?
અઠ્યાવીસ જેવી છે.
અઠ્યાવીસ.
હા.
હમ. વર્ષની આવક કેટલી હશે?
વર્ષની આવક નથી, આમ આવક તો વધુ હશે એને લાખ દોઢ લાખ ઉપરની હશે, વધુ હોય તો ના નહીં, કારણ કે એના ઓલે કાળા પથ્થર આપડે આવે ને,
એટલે બે. હા
કાળા પથ્થરની ખાણી છે અને ઢોરનો તબેલો છે અને ખેતીની આવક છે, એટલે બે અઢી લાખ ઉપરની વર્ષની આવક આવે.
હા હા. હમ. ભણ્યો છે કાંઈ કે નહીં?
બધો. હે,
ભણ્યો છે કાંઈ?
હાથ ચોપડે ભણેલો.
હે. હમ હમ.
એટલે આમ બહુ એવું આમ વાંચતા એવું ખાસ આવડતું નથી, આમ એને પૂરતું આવડે એમ.
બરાબર.
ગુજરાતી આવડે એને પૂરતું, આમ વાંચી લે બોર્ડ બોર્ડ એવું આવડે, બહુ આમ બધું નહીં.
કઈ જ્ઞાતિમાં કરવું છે?
કોઈ સમાજમાં
કોળીમાં એ સિવાય નહીં?
એ સિવાય નહીં ને, એ સિવાય નહીં કે કોઈ સમાજ બીજી કે એ સમાજ હોય ને તો તે બધું સારું આપડે.
બાકી બીજી કઈ સમાજ?
બીજી કે બીજી એક જ કે ના, કોળીમાં જ કે.
કોળીમાં જ ને?
હા, કોળીમાં.
હા હા. છે. કાંઈ વાંધો નહીં, તો ફોટો મોકલો. કોળી સમાજ કોળી સમાજમાં નહીં મળે તો?
ફોટો મોકલો. હે હા,
કોળી સમાજમાં ન મળે તો?
કોઈ સમાજમાં ન મળે બીજી સમાજ હાલે? હે, બીજી બી આ કેટલી સમાજો છે આપડે બધી.
બે કોઈ સમાજમાં થાય ને તો વધુ સારું, નકર તો બીજીમાં હાલે.
હાલે ને બીજી?
હા, હાલે હાલે.
ભલે, કાંઈ વાંધો નહીં.
હા,
આમાં આમાં શું છે, દેવી પૂજક ને એમાં છે એટલે માટે કીધું. વાલ્મીકી માં દેવી પૂજક માં હાલે ને તે બધું?
ઈ ના પાડે વાલ્મીકી, દેવી પૂજક ને વાલ્મીકી નહીં છે.
તો
એ આ બીજી ગમે એ સમાજ છે હાલ છે.
બાકી આ બે નહીં હાલે ને?
હા, બે નહીં કે.
આ સિવાય બધા એમ ને?
હા, બે બી સિવાય બધા હાલે.
એનું કારણ શું? હમ
એવું એનું માનવું છે કે એ કદાચ આપણે આ રે ન રે એટલે એમ કરતા આપણે ક્યાં બીજી આપણે સમાજ કોઈ સમાજ હોય ને બીજી હોય ને તો હાલે કે
હે કે હમ કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો.
એમ. હા, તે આ વોટ્સઅપ નંબર છે ને તમારો, તો આમાં મોકલી દો.
આ વોટ્સએપ નંબર છે. હા,
એ હા, તે એ સારું હાલો.
ભલે ભલે. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.